નમસ્કાર મિત્રો, welcome to Thakor Study. તો મિત્રો, આજે આપણે વાત કરીશું 18 November 2025ના ટોપ 10 કરંટ અફેર્સના પ્રશ્નો વિશે, જે આવનારી તમામ ભરતી પરીક્ષાઓ માટે ઉપયોગી છે. વિડીયો સારો લાગે તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. પ્રશ્ન 1, 2026 એફઆઈએચ હોકી વર્લ્ડ કપનું આયોજન કયો દેશ કરશે? તો મિત્રો, 2026 એફઆઈએચ હોકી વર્લ્ડ કપનું આયોજન બે દેશો કરવાના છે, નેધરલેન્ડ અને બેલ્જિયમ. તાજેતરમાં ન્યામા એરબેઝનું ઉદ્ઘાટન કઈ જગ્યાએ થયું છે? તો જવાબ છે લદ્દાખ ખાતે. તાજેતરમાં 2025 આઈએસએસએફ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં પુરુષોની 10 મીટર એર પિસ્તોલ ઇવેન્ટમાં કોણે ગોલ્ડ મેડલ જીત્યો? તો જવાબ છે સમ્રાટ રાણાએ. તાજેતરમાં ભારત આંતરરાષ્ટ્રીય વેપાર મેળો આઈઆઈટીએફ 2025 કઈ જગ્યાએ યોજાયો હતો? તો જવાબ છે નવી દિલ્હી ખાતે. તાજેતરમાં ઇસરોએ ગગનયાન ક્રૂ મોડ્યુલના મુખ્ય પેરાશૂટનું પરીક્ષણ કઈ જગ્યાએ કર્યું હતું? તો જવાબ છે ઝાંસી ખાતે. ગરુડ 2025 કવાયત ભારત અને કયા દેશની વાયુસેના વચ્ચે યોજાશે? તો જવાબ છે ભારત અને ફ્રાન્સની સેના વચ્ચે. ભારત અને ફ્રાન્સની વાયુસેના વચ્ચે ગરુડ 2025 નામની કવાયત યોજાશે. તાજેતરમાં વિશ્વ ડાયાબિટીસ દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો હતો? તો જવાબ છે 14 નવેમ્બરના રોજ હાલમાં જ વિશ્વ ડાયાબિટીસ દિવસ ઉજવવામાં આવ્યો હતો. તાજેતરમાં સંરક્ષણ સચિવનો વધારાનો હવાલો કોને સોંપવામાં આવ્યો છે? તો જવાબ છે પરાગ જૈનને. તાજેતરમાં કામિની કૌશલનું અવસાન થયું, તેઓ કોણ હતા? તો તેઓ એક અભિનેત્રી હતા. ભારતના પ્રથમ નદી ટર્મિનલનું તાજેતરમાં ઉદ્ઘાટન કઈ જગ્યાએ થયું છે? તો જવાબ છે આસામના ગુવાહાટી ખાતે ભારતના પ્રથમ નદી ટર્મિનલનું ઉદ્ઘાટન થયું છે.